હેલો વિદ્યાર્થી મિત્રો, root two x plus root three y બરાબર જીરો એને સમીકરણ એક અને root three x plus minus root eight y is equal to zero આ સમીકરણ બે છે. હવે સમીકરણ એક બરાબર શું લખાય? Root two x plus root three y બરાબર જીરો. તો એમાંથી સૂત્રોના કર્તા બનાવીએ એક્સને, તો minus root three y by root two. આની કિંમત આપણે ક્યાં મૂકીશું? તો કે સમીકરણ બેમાં. શું થઈ જશે? Root three into root three y upon root two. એટલે શું થઈ જશે? બંને સમીકરણ સરખા. અહીંયા શું આવશે? તો કે આગળ માઇનસ આવશે, બરાબર? માઇનસ આવશે અહીંયા બધે, બરાબર? હવે રૂટ થ્રી એટલે શું લખાઈ જશે? Root three into root three એટલે ત્રણ વાય ઇન્ટુ રૂટ ટુ. હવે આમાંથી રૂટ ટુને શું કર્યું આપણે? લસા લઈ લીધો, તો એ શું થઈ ગયો? સોળ. હવે વાય કોમન લીધા તો વાય બરાબર શું થઈ ગયું? જીરો. હવે વાય બરાબર જીરો તો એક્સ બરાબર શું થાય? જીરો જ થાય. તો આ સમીકરણના એક્સ અને વાયના ઉકેલ શું થાય? Zero zero.